જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? અત્યારે સવારના વાગ્યા છે 2:45, 2:45 થયા ને?
હા,
તો અત્યારે અમે જઈએ છીએ મથુરાથી વૃંદાવન પ્રેમાનંદજીના દર્શન માટે અને આ છે મારી પાછળ કૃષ્ણ જન્મ સ્થળ. મારી સાથે છે રાકેશભાઈ, ભાવેશભાઈ અને મુકુલભાઈ. તો અમે ચારે જઈએ છીએ પ્રેમાનંદજી મહારાજના દર્શન માટે. રિક્ષા બાંધી લીધી છે, 50-50 રૂપિયા ભાડું છે, 200 રૂપિયા ભાડું છે ટોટલ. તો અમને ત્યાં પહોંચાડી દેશે. તો ચાલો મારી સાથે.
મથુરા.
પ્રેમાનંદ મહારાજના દર્શન માટે રાકેશભાઈની બહુ તમન્ના છે, નહીં રાકેશભાઈ?
100%. હા
ઘણા ટાઈમથી એ વિચારે કે જ્યારે પણ વૃંદાવન જાઉં ને તો જરૂરથી ગુરુજીના દર્શન કરવા.
હા, ત્યારે પ્રેમાનંદજી મહારાજના,
ઘણા ટાઈમથી તમન્ના છે ને.
હા, ઘણો ટાઈમથી જમવાના છે. હું જોરદાર થાકેલો છું, છતાંય મને એવું થાય છે કે હું આજ વખતે મારે 100% પ્રેમાનંદજીના દર્શન કરવા છે. જો મારા નસીબમાં હશે તો મને 100% મહારાજના દર્શન થશે.
આજ કદાચ આપણા ભાઈ સારા નથી, કારણ કે બધી પબ્લિક સામે આવે છે અને કદાચ મહારાજ આજે નહીં આવે, કારણ કે થોડીક તબિયત પણ એમની ખરાબ છે, જેથી કરીને પબ્લિક અત્યારે બધી સામે આવે છે. નહીંતર તો ક્યારે આવું નથી કે પબ્લિક સામે આવતી હોય. તો ચાલો, આપણે આસ્થા છે કે મહારાજ દર્શન દઈ દે, કદાચ નીકળે તો આપણા ભાઈ. તો ચાલો, આપણે તો જવાના છે ત્યાં મહારાજના આશ્રમ તરફ. તો ચાલો, આ બધી પબ્લિક પ્રેમાનંદજીના દર્શન માટે આવતા હોય, પણ આજે તો નહીં આવે. કેવડું પબ્લિક છે જો તમે મહારાજજીના દર્શન માટે. ત્યાં બધા લાઈનમાં બેસી ગયા છો. क्या नाम है आपका?
मयंक सक्सेना।
तो आज महाराज नहीं आएंगे?
नहीं, आज तो मुश्किल है, आज रद्द कर दिया गया है।
आप कितने बजे से खड़े थे?
मैं तो बहुत देर का खड़ा हूँ, कम से कम 2 बजे से।
ના રે ના, તો આજે અમારે નસીબમાં મહારાજજીના દર્શન નથી લખ્યા, એટલે બધા માયુસ થઈને જઈએ છીએ બાંકે બિહારીના દર્શન માટે. બાંકે બિહારીજીનું મંદિર તો 8 વાગે ખુલશે, ત્યાં સુધી આપણે રાહ જોવાની છે, આગળ જઈને બેસશું. તો ચાલો, બધા નારાજ થઈ ગયા છે, નિરાશ થઈ ગયા છે, કારણ કે આપણી જેમ ઘણા બધા આસ્થાઓ લઈને આવ્યા હોય મહારાજજીના દર્શન માટે. કેટલા લોકો આવ્યા હોય જો તમે બિચારા, જે લોકો હેન્ડીકેપ છે એ પણ આવતા હોય તેને ધન્યવાદ દેવો પડે, કારણ કે મહારાજ પ્રત્યેનો ખૂબ જ એનો સારો એવો પ્રેમ છે, ત્યારે લોકો આવતા હોય દર્શન માટે. અહીંયા પબ્લિક રાતની જ અહીંયા બેસી જતી હોય દર્શન માટે. તો આ મહારાજજીને નીકળવાનો રૂટ છે. આપ લોગ ક્યુ લાઈન में ખડે હો?
टोकन के लिए।
किस चीज़ का टोकन?
सत्संग, एकांतिक वार्तालाप।
और महाराज जी सामने रहते?
हाँ, महाराज जी रहते हैं वहाँ पे।
अच्छा, ये आज का है टोकन के अगले दिन?
नहीं, कल का।
नहीं, ये कल का टोकन है।
अच्छा, एक दिन पहले टोकन लेना पड़ता है। कितने बजे से लाइन में हो?
अभी 3:30 बजे से तो लाइन में है।
आज नहीं कल हो जाए।
कितने बजे अपना नंबर आएगा?
इतना तो पता नहीं, अभी बहुत सारे लाइन है, अभी चालू ही नहीं हुआ है।
अभी तो चालू नहीं हुआ है।
चालू ही नहीं हुआ। अच्छा अच्छा
4 बजे के बाद तो चालू होगा टोकन देना।
अच्छा,
कल का पूछ ले,
उसके बाद ही पता चलेगा।
कल का पूछ ले, परसों का पूछ ले।
જય શ્રી રાધે. મિત્રો, અત્યારે બધે લાઈનમાં ઊભા છે ટોકન માટે.
बाबा चलो भारत दर्शन नहीं चलिए वीडियो बाद में।
તો જો ઓલી બાજુ આદમીની લાઈન છે ને આ બાજુ બહેનોની લાઈન છે. જો કેવડી લાઈન છે જો ટોકન માટેની. મિત્રો, અહીંયા હવાર હવારમાં ગાડી હડકી છે ફોર વ્હીલ મહારાજના રૂટ ઉપર. પબ્લિક થઈ ગયું છે ભેગું. અત્યારે ગાડી ઠરી ગઈ, વાંધો નથી. જો કેવડી આગ લાગી હતી. જો હજી અહીંયા હળગે છે.
રાતના 3 વાગ્યાના આવ્યા હતા, ગુરુજીના દર્શન થયા નહીં. હવે આપણે જાય છે બાકે બિહારીજીના દર્શન માટે. આજે તો આપણા ગુજરાતીઓ માટે બહુ જ મોટો દિવસ છે, એટલે કે નવું વર્ષ. તો બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. તો ચાલો હવે આપણે બાકે બિહારીજીના દર્શન કરીએ અને ભાવેશભાઈ પણ સાથે છે. સવારના 3 વાગ્યાના આવ્યા, આમ તો હુતા જ નથી આજે આખી રાત, કારણ કે પ્રેમાનંદજી મહારાજના દર્શન કરવા હતા અને રાત્રે પ્રેમ મંદિરથી પણ મોડું થઈ ગયું હતું. એટલે અત્યારે હવે જઈએ છીએ બાકે બિહારી મંદિર તરફ. તો ચાલો, પછી નીંદર એ બહુ આવે છે, હવે અહીં દર્શન થઈ જાય મસ્તીના, એટલે મથુરા જઈ અને પછી આપણે ઘડીક સૂઈ જવું છે. તો મિત્રો, કાલિયા દહન જમણી બાજુ છે અને બાકે બિહારીજીનું મંદિર 300 મીટર છે આગળ. હરિકુંજ ચોરાહા આ બાજુ છે અને નિધિવન સીધે સીધું છે. તો ચાલો આપણે જઈએ બાકે બિહારી. આગળ મદન મોહન મંદિર છે, એનાથી થોડાક આગળ આવશો ને એટલે ત્યાં જમણી સાઈડમાં છે બાકે બિહારીજીનું મંદિર. અહીંયા બધે બોર્ડ મારેલા છે, બોર્ડમાં લખેલું છે બાકે બિહારી અને નિધિવન, બધું સીધે સીધું છે અહીંથી. જો તો અહીંથી આપણે જવાનું છે અંદર દર્શન માટે. ચાલો, સરસ મજાના ઘણા ટાઈમથી આપણે તમન્ના હતી કે બાકે બિહારીજીના દર્શન કરીએ. આજે દિવસ આવી ગયો છે તો સરસ મજાના આપણે દર્શન કરી લઈએ. બાકે બિહારી મંદિરે બહુ ટ્રાફિક હોય છે. તો આપણે પહેલાં રાધા વલ્લભજીના દર્શન માટે આવ્યા છે, પછી જાઉં બાકે બિહારીના દર્શન માટે.
તો આપણે છીએ બાંકે બિહારીજીના મંદિરે, ગેટ નંબર 2 પર. અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો, બહુ ટ્રાફિક છે બાંકે બિહારીજી મંદિર ઉપર. અને અહીંયા બધી પ્રસાદના સ્ટોલ લાગેલા છે. બહુ જ એટલે બહુ ટ્રાફિક છે. અડધી કલાકથી લાઈનમાં ઊભા છીએ, હવે ક્યારે દર્શનનો વારો આવે ખબર નથી. જય દેખાણા ને સરસ મજાના દર્શન થઈ ગયા અને ખૂબ જ વહાલા લાગતા હતા આપણા બાંકે બિહારીજી. અને ટ્રાફિક કેવું હતું ભાવેશભાઈ?
ફૂલ બહુ ટ્રાફિક, આમ ઊભાની જગ્યા નહોતી એવું.
અરે તમારે હાલવું જ ન પડે, ધક્કો ઓટોમેટિક લાગે. હા, તમને એમ થાય કે આપણે ઓટોમેટિક લિફ્ટમાં ચડીએ છીએ એવી રીતનું ચડાતું હતું. અને સરસ મજાના દર્શન થઈ ગયા અને ખૂબ આનંદ આવ્યો.
સરસ મજાના દર્શન કરી લીધા.
કેટલા ટાઈમથી તમન્ના હતી કે બાંકે બિહારીજીના દર્શન કરીએ. આજે ફાઇનલી બાંકે બિહારીજી આપણે બોલાવી લીધા ને સુંદર મજાના આપણે દર્શન આપી દીધા છે. ખરેખર બહુ ભાગ્યશાળી છીએ. તો ચાલો હવે આજુબાજુમાં નજીક નજીકમાં જે મંદિરો હોય તેમના દર્શન કરાવું.
મિત્રો, એટલામાં નજીકમાં જ બધા મંદિરો છે. રંગનાથ, બાંકે બિહારીજી, રાધા વલ્લભ, મદન મોહન, બધા મંદિરો નજીક નજીકમાં છે અને નિધિવન પણ હાવ નજીક જ છે. તો જ્યારે પણ આવો ત્યારે આ બધા નજીકમાં છે, કોકને પૂછી લેજો. અને બોર્ડ પણ મારેલા છે તો તમને માહિતી મળી જશે. વૃંદાવનમાં બાંકે બિહારી તરફથી આવશો ને એટલે અહીંયા આવશે મહાપ્રભુજીની બેઠક અને આ બાજુ છે યમુના ઘાટ. તો સુંદર મજાની મહાપ્રભુજીની બેઠક છે. આપણે અત્યારે છીએ વૃંદાવનની અંદર ચીરઘાટ ઉપર. આ છે ચીરઘાટ અને આ છે કદમનું ઝાડ. આ છે યમુનાજી. અને આપણે વૃંદાવનમાં ઘણી વખત આવ્યા છે, પણ જે આપણે મંદિર બાકી હતા એ મંદિરોના દર્શન કર્યા છે અને બપોર થઈ ગયા છે, તો હવે આપણે મથુરા જવાનું છે. આનંદ આનંદ. મિત્રો, આજે છે તારીખ 22/10/2025. સવારે આપણે ગયા હતા વૃંદાવન પ્રેમાનંદજીના દર્શન માટે, બાકે બિહારીજીના દર્શન માટે, અને ત્યાર પછી આપણે બપોરે જમીને આરામ કર્યો હતો. અને અત્યારે આપણે નીકળ્યા છીએ ફરી પાછા દર્શને કૃષ્ણ જન્મભૂમિએ, વિશ્રામ ઘાટ અને દ્વારકાધીશ મંદિરે. યમુના મૈયાની આરતી પણ લેશું. તો ચાલો વિડીયો જોજો. આ છે બપોર પછીનો બીજો ભાગ, તો તમને ખૂબ મજા આવશે. તો આજે છે નવું વર્ષ આપણા ગુજરાતીઓનું અને આજે આપણે દર્શન માટે આવ્યા છીએ મથુરા કૃષ્ણ જન્મભૂમિ ઉપર. સવારમાં વૃંદાવન ફર્યા હતા અને બપોર પછી આપણે મથુરા. તો આજે પબ્લિક તો બહુ જ છે. જન્મભૂમિનો મુખ્ય પ્રવેશ દ્વાર, તમારે બૂટ, ચપ્પલ, મોબાઈલ, કેમેરા બધું અહીં રાખી દેવાનું લોકરની અંદર. ત્યાર પછી તમે દર્શને જઈ શકો છો. પબ્લિક બહુ જ છે કારણ કે આજે નવું વર્ષ છે એટલા માટે બધા લોકો દર્શને આવતા હોય. બહુ ટ્રાફિક છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. બહુ ટ્રાફિક છે કૃષ્ણ જન્મભૂમિમાં.
તો કૃષ્ણ જન્મભૂમિમાં સરસ મજાના દર્શન કરી હું, નિલેશભાઈ અને ભાવેશભાઈ ત્રણેય આવી ગયા છીએ. આપણે જઈએ આગળ અને પછી જઈએ આપણે વિશ્રામ ઘાટ, દ્વારકાધીશ મંદિર. કૃષ્ણ જન્મભૂમિથી માત્ર નજીકમાં છે 2 કિલોમીટરના અંતર ઉપર દ્વારકાધીશનું મંદિર ને વિશ્રામ ઘાટ. તો આપણે તો ચાલીને જવાના છીએ અને આજે બહુ ટ્રાફિક છે. તો અહીં બોર્ડ મારેલું છે, જો વૃંદાવન સીધું, હોલી ગેટ જમણી બાજુ, બ્રજ ચિકિત્સા સંસ્થાન જમણી બાજુ અને દ્વારકાધીશ મંદિર જમણી બાજુ. આ ચોકથી તમારે જમણી બાજુ જવાનું છે. અત્યારે જઈએ છીએ આપણે વિશ્રામ ઘાટ અને પછી કરશું આપણે દ્વારકાધીશના દર્શન. તો આ છે મથુરાની ગલીઓ. તો અમે ચાલીને જઈએ છીએ અને મજા આવે છે હાલતા હાલતા બધી બજારો જોતા જોતા. નિલેશભાઈ, મજા આવે ને?
મજા આવે હો ભાઈ,
ભાવેશભાઈ?
બહુ મજા આવે ભાઈ.
અત્યારે પહોંચી ગયા છીએ દ્વારકાધીશ મંદિર. રાજા ધીરા શ્રી દ્વારકાધીશજી કી જય. આજે બહુ ટ્રાફિક છે અત્યારે, કારણ કે આરતીનો ટાઈમ છે એટલે બધા આરતીનો લાભ લેવા માટે આવતા હોય. દ્વારકાધીશ મંદિરની જ બાજુમાં છે વિશ્રામ ઘાટ. તો ચાલો, અત્યારે આરતીનો ટાઈમ છે યમુના મૈયાનો, તો પહેલાં આપણે આરતી કરીએ. તો આ છે વિશ્રામ ઘાટ. તો અત્યારે આરતીની તૈયારી છે ને બધા જો અત્યારે હોળીની અંદર બેસી અને આરતી નિહાળતા હોય. તો આ યમુના મૈયાની આરતી થતી 7:30 વાગે. આ છે યમુના મૈયા અને આવતીકાલે આપણે અહીંયા ભાઈ બીજ સ્નાન કરવાના છીએ.
आरती कराना घुमाना है, आरती नहीं दिखाएगा।
તો આરતીની તૈયારી થઈ રહી છે અને હવે ટૂંક સમયમાં આરતી થશે યમુના મૈયાની.
યમુના મૈયાની સુંદર મજાની આરતીનો લાભ મળ્યો અને બધા ભાવિ ભક્તોએ આરતીનો લાભ લીધો. ખરેખર ખૂબ સુંદર દ્રશ્ય હોય છે આરતી ટાઈમે અને ખરેખર ખૂબ મજા આવી. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ. એક નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.